એ બાડા, તો ઓલી ફોરી માં કેદું ન રખડે પણ તને ભાવ જ નથી દીધી, બોલ.
હા, એ વાત સાચી હો.
અહીંથી નીકળે ને એટલે તું પૂછી જ લીજે, આઈ લવ you કહી જ દીજે આજ.
આજ આવે ને એટલે આઈ લવ you કહી જ દઉં.
એ બાડા આવે હે, મોકો ન મૂકતો હો.
આય ફૂલડી, એ ઉભી તો ખરા, આઈ લવ you.
કોને આઈ લવ you કીધું?
તને કહું હું.
મોહનિયા બાડિયા, હું એવી સોડી નથી, હું સીધી અને સંસ્કારી સોડી છું. મને છે ને કોઈ દી આઈ લવ you ન કહેતો, નક મારા જેવી ભૂંડી કઈ નહીં હોય, ટાંગા ભાંગી નાખીશ. હવે કોઈ દી નામ ન લેતો. હલે તને કહી દઉં છું.
<laughs> બે ઝાપટું મેકી.
તને ધીના દાંત આવે હે કાકા.
પણ બોલ માજી કેવી છે કે હું એવી સોરી નથી. બાડિયા તું પછી ન કહે તમ હું ક્યારેક ઘામાં લઈ લઈશ એમાં. આ બે સાનો માનો જાદુ લાગી ગયું.
મોહનિયો બાડિયો કેવો હતો, મારા સારા કર્યા, મેં માર્યો એટલે હવે છે ને મારું કોઈ દી નામ જ નહીં લે. હવે ગમે ઈ સારા કરે ને એટલે મારવાનું તે, એટલે કોઈ દી મારું નામ કોઈ નહીં લે. પણ આ ગોબરો ક્યારે આવશે? હજી ન આવ્યો. બોલો, મોહનિયા ગામના કેવા છે, અહીંયા રેતીને ફેરા નાખી દેશે, હંગે એવું નહીં રહેવા દે. શું કરું, આ ગામનાનો કંટારો છે. એ બધું તો જવા દે, પણ આ ગોબરો ક્યારે આવશે? એ આવે ત્યાં લગી ના બેહું, હમણે આવશે.
એ જાડિયા, હવે કોઈ દી છોડીને કે હું બોલાવું નહીં જો.
ન બોલાવતો હવે, તારે સાઈડ હતી કેદુનો કે કે કરતો તો ખાઈ લીધી ને ઝાપટ હવે.
આ ગોબરો કે બાજુ જાય છે?
એના ગોબરા આમ બૈરા જાય એ બાજુ ક્યાં દાસ તું સંડા જવા?
એટલે આંગવા નથી જાતો તારો બા, ફૂડી જાય કે ન જાય તે તમને નથી ખબર?
તો હા, શું
પ્રેમ લીલા કરી અમે બે, સમજ્યા?
હે એવું છે હે? હા, જા જા જા.
હા, મારે બોડું થાય.
એને બાડિયા ઓલી ફૂલડી કેવી છે, હું કે એવું કરતી નથી. આ તારો ઘા વાલ લેવો જોઈએ ફૂલડીનો, હાલીને બાપાને જઈને કહી દઈ.
હાલ મગન બાપાને જઈને કહી હાલ.
હાલ.
હમણે કલાક થઈ જશે પણ હજી ગોબરો ન આવ્યો. કેટલી વાર લાગી? આય ગોબરા, આટલી બધી વાર કેમ લાગી?
હે, વાર તો લાગે ને તારા બાપ ઘેરે થાવું ત્યારે. આમ જો હું તને શું કહું, તને આ મળવા આવું ને તારા બાપ ગામના શક કરે મારા માથે.
શું એવું છે?
તો
હું તને શું કહું છું, એ બધું જવા દે. તું વચમાં આવ્યો ત્યારે ઝાડિયો ને બાડિયો હતો વચમાં.
હા હા, બેઠા હતા મારા દીકરા.
હા, તે મેં છે ને બાડિયાને હરખી રીતનો માર્યો,
એ તારો બાપ મરાય નહીં. આમ જો એને જ મારા માથે શક છે અને મેં કીધું હોય કે હું ફૂલડીને મળવા જાઉં, મારી ને તો કહી દી તારા બાપનું
પણ એ મોહનીએ મને આઈ લવ you કીધું તો એટલે.
હે, પણ તારું બાપ મરાય એને હું કહી દે.
હા,
શું કરવું બોલો?
હવે બધું જવા દે.
હે,
હવે તું મને ફરવા ક્યાં લઈ જઈશ?
એ ક્યાં જવું બોલ?
ગોવા જવું છે.
ગોવા?
હા,
હા તો ગોવા જાય છું, બીજું શું હોય?
બાકી તું મને પ્રેમ કેટલો કરે છે કા, હું કહું એટલે તરત તું મને મળવા આય.
તો પછી
આ હા હા, આ સોડી હંગીન ક્યારે પાછી આવશે? મારે હજી ગામમાં જવું છે, ઘડી કોટે બેહવા જવું જ પડે. પણ આ સોડી ઘર રેઠું મૂકીને વહી જાય, મારે તો રહેવું પડે.
આ મગન બાપા, તમારે થોડી ફૂલડી ક્યાં?
પણ એનું તમારે શું કામ છે? એ હંગવા જઈ છે.
એ હંગવા નથી ગઈ ને, ઓલા ગોબરાને મળવા ગઈ છે. તમને શું ખબર હવે?
એ તમે છોકરીઓ આ કંઈક મોટું સંભાળીને વાત કરો, તમે કંઈક ઊંધું સમજાય છો.
એ પણ ઓલો સગનાન છોકરો ન રહ્યો.
હા.
હા, તે તમે છોડી નો રહી, એને વાહે વાહે ગયો છે.
એ ત્યાં બધા હંગવા ઇનકોર જ જાય, તે ઇનકોર જાય બધા માણા.
એ હાલો, તમે ન માનતા ને તો તમને બતાવું. હાલો હાલો હાલો.
હાસી કયો હો?
એ હાસુ કેવી છે તમને બતાવી. હાલો, તે તમને સંતોષ થશે. હાલો.
મારો ગબરો.
એ હું તને શું કહું?
શું?
એ તારી પાસે થોડાક પૈસા છે?
પૈસા?
હા.
કેટલા જોઈએ તારે?
એ 5,000 દીજે ને, અત્યારે મારા પાસે નથી, મારા પાસે મારે લેવા જવા જોઈએ.
હા તે વાંધો ને, હાંજે તને દઈશ હો 5000.
હા, રૂખડા પાસે 10,000 લઈ લો ને, પછી આપણે ફરવા જઈએ.
એ તારે છે ને ગમીની જરૂર પડે ને મને કહેવાનું, એટલે હું તરત તરત દઈશ.
હે?
હા.
ઊભી ન થા, ઊભી ન થા.
કામ.
આ હંગવાનું તારે હે? અને તું શું લેવા આવી હો મને કહે? હે?
કાંઈ નહીં બાપુ, અંગવા આવી હતી.
મૂંગી ની માર તું.
શું થયું પણ મગન બાપા?
હે? આ મારી સોડિયા કા બેઠો હો?
કાંઈ નહીં, આ પૂછતો તો કે હંગવા કેલકોર જાવું, આ બાજુ બૈરા ના.
શું શું? હે, એ મારી છોડીને તારે પૂછવાનું? હે?
હોય મારે, હોય મારે, ભૂલ થઈ ગઈ.
હે? હે? સમજો આવું તાર બાપા પાસે?
ના ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે? આજ સાંજે ગામ ભેગું કરીને સર પૈસા કવાન ગામ બારા મૂકો.
એ ના, એવું ન કરતા હે મગન બાપા. હે
નીકળ નીકળ
હોય મારે.
મને નીકળ.
કા મગન બાપા, હાસુ હતું કે નહીં મારું?
અને તું અહીં હંગવા આવી, આ તાર બાપને હાલે એવું ન રહેવા દેવું ગામમાં. હે?
એ બાપુ, એ બાપુ રેવા દ્યો, મારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં.
હે? ડબલું ઉપાડ, ઉપાડ ડબલું. આઈને કોઈ હંગવા આવવાનું જ બંધ, ઘરે ને ઘરે હંગી લેવાનું. આ છોકરો તમે હાથા હો દીકર્યો, આવી રીતે મારી છોડીને ધ્યાન રાખતા રહીજો.
એ હો, હાલો હાલો હાલો.